સુપ્રસિદ્ધ ગુમાનદેવ હનુમાન મંદિરે અગ્રણીઓ અને સંત મનમોહનદાસની ઉપસ્થિતિમાં Guru Purnima ની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં પણ ઠેર ઠેર Guru Purnima નું પર્વ મનાવાયું. તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ હનુમાન મંદિરે મંદિરના સંત મનમોહનદાસજીના સાનિધ્યમાં Guru Purnima ની ઉજવણી થઈ. આજુબાજુના ગામોથી આવેલ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય શાસ્ત્રોમાં Guru Purnima નું મોટું મહત્વ છે. Guru Purnima ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો ખૂબ મહત્વનો તહેવાર છે. આજરોજ ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોએ પણ Guru Purnima નું પર્વ મનાવાયું હતું. જીવનમાં આધ્યાત્મિક ગુરુનું મોટું મહત્વ રહેલું છે. Guru Purnima એ ગુરુ અને શિષ્યના આધ્યાત્મિક સંબંધ સાથે જોડાયેલું પર્વ ગણાય છે. ગુરુનો અર્થ થાય છે અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લઈ જનાર. ભારતીય સંસ્કૃતિમાં મહર્ષિ વેદવ્યાસનું યોગદાન મોટું મનાય છે. Guru Purnima નું પર્વ વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે.
આજે સમગ્ર દેશમાં Guru Purnima નો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે હું સમગ્ર દેશવાસીઓને અને સમગ્ર સનાતની ભાઈઓને અને ગુરુ ભાઈઓને શુભકામના પાઠવું છું અને હનુમાનજીથી પ્રાર્થના કરું છું કે આપણો દેશ આગળ વધે, બધા સ્વસ્થ રહે એવી હું હનુમાનજીથી ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું અને સર્વેને હાર્દિક શુભકામના પાઠવું છું Guru Purnima પર્વની.